ગુડ મોર્નિંગ ગાઈસ બધાને, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ. કેમ છો બધા મિત્રો? મજામાં? જો કે આપણો વ્લોગ જોતા હોય તો બધા મજામાં જ હોય ને ભાઈ. સવાર સવારમાં આપણે ઉઠે ગયા, વાગ્યા હે માનો ને કે આઠ સાડા આઠ વહેલા ઉઠે ગયા હતા. તો મિત્રો આજના કામકાજમાં એવું હાલે કે આપણી પાછળના ભાગમાં જે પાવડા હાકેલું હતા પહેલાં વરસાદ જેદું નહોતો વર્યો તેદું વિજય ખબર હોય તો આપણી વિડીયોમાં આગળ છે, આગલા વિડીયોમાં કે તેદું વિજય આપણે અહીંયા પાવડા હાક્યા હતા, અહીંથી ચાલુ કર્યું હતું. તે હેઠ ઓલો આપણે પાથરા છે ને જોઈ લે આ બાજુ, ત્યાં સુધી ટૂંકમાં આપણે પાવડા હાંકવામાં આવ્યા હતા, બરાબર. તો એમાં અત્યારે આપણે મજૂર વીણે છે માંડવી. જો આ પાવડામાં મેં કીધું વીણાઈ જાય ને તો પછી હું આમાં આપણે કંઈક જવાર કે કંઈક આ બાજુ બકાલું શાકભાજી ને એવું વાવવાનું હે, એટલે હવે થોડીક વરાપ થઈ જાય ને એટલે આપણે એ કરવાનું હે. એટલે આ બાજુ માણસો આવ્યા છે ચાર પાંચ, જોઈ લ્યો. તો એ ભાઈ માંડવી વીણે છે. માંડવી વીણવાનું અત્યારે તો હાલમાં કામકાજ હાલે ભાઈ. માંડવી વીણવાનું ભાઈ અહીંયા કામકાજ પતી જાય ને એટલે આપણે ટૂંકમાં બપોરના કંઈક એક બે વાગે જાય. વિચાર તો એવો હોય કે અટાણા બપોર સુધી આ બધામાં માંડવી વીણાઈ જાય તો આ ખેતર એક પડું ખાલી થઈ જાય, બરોબર. તો બપોર સુધીમાં પાછો થોડોક તડીકો પણ આવે જાય, એટલે જો તડીકો ઠાવકો આવે જાય ને પછી આપણે પાથરા પલટાવવાના હે આમાં ખેતરમાં. એટલે અટાણા ફિલહાલ હે ને આપણે આ કામ કન્ટિન્યુ રાખીએ વીણાવાનું, એવું બધું હે. ને વીણાવાનું આપણે જે વાં સુધી હે એટલે વાંધો નહીં આવે, બપોરનું ટાણું કદાચ થઈ જાય વીણાવામાં ને વીણાવામાં, બરોબર. તો એવું બધું હે ભાઈ. તો હાલો ભાઈ કન્ટિન્યુ રીજો વિડીયામાં આગળ. બાકી તો ભાઈ હરખો આમને આમ તડકો ચાર પાંચ દી કે સાત આઠ દી પડ્યા રાખે ને તો ભાઈ કે આપણે થ્રેસરમાં માંડવી કાઢવાનું થાય. બાકી જો હજે તો કંઈ આ પાથરામાં ખાસ કંઈ એવા હુકાણા ને તોય થોડી થોડી હવા લાગે ગઈ. જો આ એક ગલો નાખ્યો એટલે આપણે આના ઉપરથી જ આપણે એટલે ખેતરના ગલાનો આઈડિયા આવે જાય. જો અજય ટૂંકમાં હાવ રબડ જેવા જ છે આ, જો લ્યો. એટલે ભાઈ હજે તો આમાં નીકળે ઈ ને એટલે સાત આઠ દી કે પાંચ દી કે ઠાવકો ધૂમ તડકો પડે ને ભાઈ તો આપણે માંડવી જરાક કાઢવામાં હેલી રહી. બાકી તો ભાઈ આમાં વસ્તુ એ છે કે જરાક આચખરા કાઢવામાં થોડીક તબલ તો થાય, એનું કારણ છે કારી ધૂળ્યું ને બહુ છે. બધા ડોહા મોઈના કહેતા હોય કે જયારે કે આવી વસ્તુ થાય ને મેં એમાં પાથરા બાથરા બધા ભીંજાઈ જાય તારી કે પછી જે થ્રેસર હાલતો હોય ને એમાં બહુ જમાવટ ન થાય કે પહેલાં જેવી, કારણ કે એમાં કાળા ધવાડા ઉઠતા હોય ને હા મગોટો બગોટો બધું બગડે ગયું હોય એટલે માંડવી કારી પડાઈ જાય તો એવું બધું હે. ઢેફા એકબીજાને ઓછા મારજો ને માંડવી વીણવામાં ધ્યાન દીજો. સાતા હું નથી પીતો, પાતા એવું કર્યો હતી બા.
હવે પીવે તો રાવા દે ને પછી.
ના ના એ પછી ખોટું દૂધ પાછું ન ઠેલાય ખોટું, પછી એ વસ્તુ એથી કરતા પીએ લેવો સારો.
પાડીને પીવરાવે છે.
પાડી સા ન પીએ, માણસ જ પીએ ભાઈ. મજા એવી આવે, સવારે ઉઠીએ નથી દસ વાગ્યા સુધી એમ ત્રણ ફેરે બેઠા બેઠા મફતનો સા જડે જાય એટલે ઘણી મજા ન આવે.
હું ભાઈ બાજવા જવાનો વિચાર હે?
આજ તો બારી રેવા હે.
એ ભાઈ બાન, ગ્લાસમાં હું લઈ જાઓ તમે? ફાઇનલી ગાઈસ, લાકડીઓ તૈયાર કરી લીધી હે. અમારે જવાનું હે બાજવા. સોરી સોરી, બાજવા નથી જવાનું. આપણે જવાનું છે આપણા હામા ખેતરમાં. ઓલા પાથરા જે હે ને, પેલા કાલે આપણે જે આ ખેતરમાં પલટાવતા હતા, એવી રીતના આપણે હે ને આજે હામા ખેતરમાં પલટાવવાના હે. તો હાલો ભાઈ, આપણે ન્યા જઈને મળીએ હવે સીધા.
આમ દ્વારકા જતા હતા ને તો આમ જ જતા હતા. મારા પડખે ગુંદી લાકડી જ હતી ત્યારે દ્વારકા. આમ જ જતી હતી મારા.
પાથરા તો જો લાગે. બાજવા જાઉં બાજવા.
એટલા જણા બાંધવા આવ્યા, પાણી આવીને હોય આવતા હતી મૂકી દેતા પીડીયા. એટલા જણાને જાઉં લડાઈ કરવા, પાણીયારી નું હોય આવે જાય તમારે પડખે.
માતાજી સુખી રાખે યાર, એવા ઘા સહન નથી થતા. તો ગાય છે ને, આપણે અડધું ખેતર અહીંયા સુધી પાથરા પલટાવી નાખ્યા છે ને બધાય આપણા બે ભાઈઓ ને માણસો બેસી ગયા છે ભાઈ. એક એક હાયલું ને એક એક ઉથલું લઈ લઈને બેસી જાય છે. આમાં ખેડૂ હું યાર કેદી આગળ આવે. નાળો એક ગાય છે ને હરખો ગોતીને મને આપી દેજો, તે લટકાઈ જાઉં હે યાર. હવે જીવવાનું થતું જ નથી.
કેવીક મજા આવે હે પાથરા પલટાવાની ભાઈ તમને?
ત્યાં તો આવે જ ના ભાઈ.
આમ જરાક તમે યાર બે શબ્દ કંઈક આમ મોઢે માઇક છે યાર, માઇક. આમાં કેવીક મજા આવે છે? અવાજ આવે જ છે, તમે બોલો ને, કેવીક મજા આવે છે?
ફૂલ મજા.
ભણવામાં ધ્યાન દીધું તો આ વસ્તુ ના થાત, તમારે આ પાથરા ન પલટાવવા પડે. હે, મારી વાત ખોટી હોય તો તમે કયો યાર.
બસો ટકા.
હું તો મને તો યાર મારી તો વાત જ નહીં થતી. હું તો મને તો ખેતીનો શોખ છે એટલે હું ભણ્યો નહીં, બાકી ના કઈ તમારો ભાઈ પાવરફુલ હોશિયાર હતો યાર. આમ ઇંગ્લિશ ફાવે મને, આમ this is બધું બોલી નાખું યાર ઇંગ્લિશમાં. આમ કોક મારા સામું ટૂંકું પડે ઇંગ્લિશમાં વાત કરવા વાળું, એ ખબર હે યાર. આ તો આપણે હું યાર આ ફાર્મિંગનો શોખ એટલે આપણે પછી ભણવાનું મૂકી દીધું. બાકી બીજો કઈ આપણે કઈ ઓલું નતું, કઈ આપણે નપાસે નતા થયા કોઈ દી. આ તો આપણે શોખ જ કુદરતી પહેલેથી આપણે ધરતીનો આમ જન્મા એટલે આપણે પહેલેથી જ આમ ખેતી કરવાનો એવો શોખ એમ. ભૂખ લાગી હે ભાઈ, ડોડવા ખાઈને દી કાઢી હે. ઘરે જો અગિયાર વાગ્યામાં જાય અત્યારે તો ઘરેથી સંપલ મારીને બારણે કાઢે હે. કા સહન નથી થતા. આ પીડા કોને કેવા જાવી યાર, કોણ આપણું સાંભળે યાર. તો ફાઇનલી ગાઈસ અત્યારે બપોરના વાગ્યા છે સાડા બાર અને આપણા હામા ખેતરમાં ભાઈ પાથરા પલટાવવાનું કામકાજ થઈ ગયું છે સાવ કમ્પ્લીટ. બધા પાથરા પલટાવી નાખ્યા છે. હા ભાઈ ગરમી એટલી છે ને કે વાત પૂછોમાં ભાઈ, આ બહુ ગરમી હે ખરેખર યાર. તો એવું બધું હે ને એવું ભૂખ પણ બહુ લાગી છે. બરોબર ને અજયભાઈ, ભૂખ લાગી કે નહીં? ભૂખ એવો ખાઈ ના ખાય ભાઈ, એવામાં પછી જાજુ ના કે ભાઈ આમાં ઉપર પૂગતા વાર ન લાગે.
ખાઈ ના ખાઈ.
ચાલો ભાઈ ખાઈ નાખીએ ને આપણા માણસો બધા જો પાછળ આવે છે, એ જરાક ખેતર હે અંબે જરાક મોર હે. તો ભાઈ એ ખાઈ નાખીએ ને મળીએ બપોર પછી ખાઈ પીએ ને. તો ગુડ ઇવનિંગ ભાઈ બધાની. ચાર વાગ્યા ને આપણે ઉઠેલા જરાક માંડવી છે કાંદા બાલાની અહીંયા, એટલે વીણીએ હે ભાઈ વિજયભાઈ હે, એ આતા હે, આતા આતા પણ બેહે ગયા આપણા ભેગા વીણવા. ક્યાં હતા તમે માંડવી વીણવા બેહે ગયા, એનું કામ કારણ?
કામ કરવું એક જરૂર છે.
હા હા
કામ કીધા વિના આપણે બધું શરીર નબળું પડી જાય, સમજ્યા?
હા, ના ના એ હા હા
કામ કરો ને તો ફૂર્તિ આફડી આવે.
ના ના એ બરોબર છે.
Thank you.
હા અને એ આતાનું કહેવાનું એવું છે કે ભલે ઉંમર મોટી થઈ જાય પણ કામ થોડું ઘણું કરવું જોઈએ, એટલે આપણા શરીરને સારું રહીએ, ટૂંકમાં આપણે સારું રહીએ, હલચલ રહીએ, એટલે એવું બધું છે ભાઈ. પોરબંદર જવાનું છે ભાઈ, થોડું ઘણું કામકાજ છે એટલે ડોક્યુમેન્ટ્સનું. તો હવે સીધા પાછા ઘરે આવીને જ મળશું. તો ચાલો ભાઈ કામકાજ પતાવતા આવીએ. ભાઈ એમઆઈનું ટેબ્લેટ છે ને જે આપણી પાસે ફિલ્મો જોવા સ્પેશિયલ રાખ્યું છે, એમાં છે ને જરાક વાંધો છે, કોઈ ડિસ્પ્લે ઉપડી જાય છે, એટલે પોરબંદર સર્વિસ સેન્ટર મૂકવા આવ્યો તો જરાક એ કરી નાખીએ.
આથી ડિસ્પ્લે ઉપડે જ્યાં છે.
રાખતા.
ફાઇનલી નડી ગાય પોરબંદર में કામકાજ પતા કે હમ ઘર ભાગી આવ્યા હે અમે. હાલે આને બા ઓલું કહેવાય બાવા ઇંગ હિન્દી ગુજરાતી મિક્સમાં આવડે આમ અમને ભાષા તો તમને ખબર હે મારી કેવી શુદ્ધ હોય. તો એવું હા ભાઈ પોરી કામકાજ હતા ત્રણ ચાર પાંચ આપણે બતાવે તમે આગળ જોયું હે બરોબર. તો એવું બધું હે. બાકી ભાઈ આ બાજુ જોવો અમારે જરાક માંડવી બાંડવી અહીંયા હુકાય છે. જો અહીંયા પાથરી દીધી છે, આમાં થોડી થોડી ભેજવાળી છે ને એટલે અહીંયા હુકાય છે, જોઈ લ્યો કેમ બાકી. તો ભાઈ એવું બધું છે. અને આજનો વ્લોગ આપણે આ છે ને ઠારે નાખીએ બરોબર પ્રેમ ભાવથી. ને તમે સબસ્ક્રાઈબ બસક્રાઈબ ન કર્યું હોય તો કરે ને ઝીણકો ભાઈ સમજે. ચાલો ભાઈ બાય બાય, જય માતાજી, જય વસત.